નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામે તમામ ખેડૂત મિત્રો માટે સૌથી અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર. નવું વર્ષ શરૂ થઈ ગયું છે મિત્રો, નવા વર્ષે શાળાની ફીઓને લઈને એક નવો નિયમ મિત્રો આવી ગયો છે. તમામ વાલીઓ માટે મિત્રો આ રાહતના સમાચાર રહેવાના છે. આ તરફ વાહન ચાલકો માટે પણ એક નવા સમાચાર, નવા વર્ષના મિત્રો સર્ટિફિકેટના ભાવ વધ્યા એને લઈને સમાચાર. તમારી પાસે જીઓ, એરટેલ, વોડાફોન ગમે એનું સિમ કાર્ડ હોય એના માટે પણ એક નવો મિત્રો મોટો ફેરફાર થઈ ગયો છે, એના વિશે જાણીશું મિત્રો. હવે વાહન ચાલકો માટે મિત્રો આજના અગત્યના સમાચાર. નવા વર્ષથી વાહન ચાલકો ફાસ્ટેગને લઈને મિત્રો નવો નિયમ આવશે. આજના વિડીયોમાં જાણીશું કયો નવો નિયમ છે. વોટ્સઅપ વાપરતા હોય તો વોટ્સઅપમાં પણ નવો નિયમ આવી ગયો છે, એ પણ જાણીશું. એલપીજી ગેસ નવા મહિના રોજ મિત્રો નવા વર્ષ નવા મહિને એલપીજીના ભાવ વધી ગયા એ પણ જાણીશું. સીએનજી પીએનજી ગેસ ધારકો માટે ખુશખબર, તો સરકારી કર્મચારીઓ માટે પણ નવું વર્ષ નવી ખુશખબર આવી ગઈ છે. તમામે તમામ લેટેસ્ટથી લેટેસ્ટ સમાચાર જાણીશું. પણ સિગરેટ પીતા હોય, પાન મસાલા ખાતા હોય તો તમારા માટે એક મોટો ઝટકો લાગવાનો છે. નવું વર્ષ નવું ટેક્સ મિત્રો લગાવી દેવામાં આવ્યું છે. આજના ઇમ્પોર્ટન્ટ સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં નવા વર્ષની સૌ મિત્રોને શુભકામના છે. મિત્રો આ નવા વર્ષના રોજ ઘણા બધા ફેરફાર થઈ ગયા છે. તમારા માટે ઝટકાવાળા સમાચાર અને ખુશખબરવાળા સમાચાર, બધા સમાચાર જાણીશું. સૌથી પહેલાં એક ઝટકાવાળા સમાચાર મિત્રો જાણી લ્યો. એસટી બસની અંદર તમે મુસાફરી કરતા હોય તો મિત્રો એસટી બસમાં ટિકિટનું ભાડું મિત્રો વધારી દીધું. ક્યારથી વધાર્યું? તો થર્ટી ફર્સ્ટની પાર્ટી તમે ઉજવી હશે, થર્ટી ફર્સ્ટની અડધી રાત્રે જ, એટલે કે મિત્રો નવું વર્ષ આ બાજુ પહેલી તારીખે શરૂ થવાનું છે અને આ બાજુ બે હજાર પચીસનું વર્ષ પૂરું થવાનું છે, એની મધરાતે જ એસટી બસના ટિકિટના ભાડા મિત્રો વધારી દીધા છે. કેટલું ભાડું વધાર્યું એના વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત એસટી બસના ભાડામાં સરકાર દ્વારા ત્રણ ટકાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તો મિત્રો ત્રણ ટકા ટિકિટમાં હવે વધારી દીધા છે.
અને એને જ કારણે મિત્રો હવે એસટી બસની ટિકિટ મોંઘી થવાની છે, પણ એટલી બધી મોંઘી નહીં, ખાલી માત્ર ત્રણ ટકા જ વધાર્યા છે. આની પહેલાં મિત્રો માર્ચ મહિનાની અંદર દસ ટકાનું ભાડું વધાર્યું હતું. આ વખતે ફરીવાર ત્રણ ટકાનું ભાડું વધારી દેવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બર એટલે કે થર્ટી ફર્સ્ટની મધ્યરાત્રિથી જ ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો નવા વર્ષની શરૂઆતમાં જ એસટી બસે પોતાના ટિકિટના ભાવ વધારી દીધા છે. ત્યાર પછીના મિત્રો બીજો ઝટકો મિત્રો જાણી લ્યો. પાન મસાલા, ગુટકા, સિગરેટ ખાતા હોય તો હવે નવા વર્ષે મિત્રો આ બધું જ મોંઘું થઈ જવાનું છે, કારણ કે આના ઉપર જે ટેક્સ લગાવવામાં આવે છે એ ટેક્સ પણ વધારી દેવામાં આવશે. એક્સાઇઝ ડ્યુટી મિત્રો વધારી દેવામાં આવશે. સરકારે તમાકુના ઉત્પાદનો ઉપર એડિશનલ એક્સાઇઝ ડ્યુટી લાદી દીધી છે, એટલે કે વધારાની એક્સાઇઝ ડ્યુટી લગાડી દીધી છે. અને આ ડ્યુટી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની છે. તો ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખથી જ આ ભાવ વધારો લાગુ થશે. પાન મસાલા ઉપર એક નવો સેસ લાગુ કરવામાં આવ્યો છે. પહેલી ફેબ્રુઆરીથી સિગરેટ, બીડી, પાન મસાલા બધું જ મોંઘું થઈ જશે. કેટલી એક્સાઇઝ ડ્યુટી વધારાની લગાડી? તો જે મિત્રો પહેલાં જે એક્સાઇઝ ડ્યુટી હતી એ ચાલીસ ટકા વધારી દેવામાં આવી છે. જીએસટી નહીં મિત્રો, જીએસટી તો અલગ છે, આ વધારાની એક્સાઇઝ ડ્યુટી લગાડી દેવામાં આવી છે. જીએસટી પણ અલગ છે અને આ વધારાની ચાલીસ ટકા એક્સાઇઝ ડ્યુટી મિત્રો લગાડી છે. નવો નિયમ પહેલી ફેબ્રુઆરીથી લાગુ થવાનો છે, જેમાં સિગરેટની લંબાઈના આધારે એક હજાર સિગરેટ એટલે કે એક હજાર સ્ટીક ઉપર બે હજારથી લઈને પંચ્યાસી રૂપિયા સુધીની એક્સાઇઝ ડ્યુટી લાગુ થશે. જેવી સિગરેટની લંબાઈ જેટલી હશે એના ઉપર આધારિત રહેશે. નાની સિગરેટ હશે તો ઓછા રૂપિયા, એનાથી મોટી તો વધુ રૂપિયા. આમ મિત્રો બે હજાર પચાસ રૂપિયાથી લઈને પંચ્યાસીસો રૂપિયા સુધીની એક્સાઇઝ ડ્યુટી લાગુ થશે. આ એક સિગરેટ ઉપર નહીં, પરંતુ એક હજાર સિગરેટનો ભાવ છે મિત્રો. એક હજાર સિગરેટ ઉપર બે હજાર પચાસથી લઈને પંચ્યાસી રૂપિયા વધવાના છે, એટલે સિગરેટ મોંઘી થવાની છે. આ તમામ મિત્રો માટેના સમાચાર. પાન મસાલા, તમાકુ, ગુટખા ખાતા હોય તો એમાં પણ ચાલીસ ટકા એક્સાઇઝ ડ્યુટી લાગવાની છે. તો હવેથી મિત્રો પાન મસાલા, સિગરેટ, તમાકુ આ બધું જ આવનારી પહેલી ફેબ્રુઆરીથી મિત્રો મોંઘા થઈ જશે. આ તમામ લોકો માટે ઝટકા સમાન સમાચાર આવી ગયા છે. તો મિત્રો, બધું મોંઘું થઈ જશે. અને ત્યાર પછી હવે આપણે આવી જઈએ ખુશખબર ઉપર. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને સરકારી કર્મચારીઓને એક ખુશ ખબર મળી ગઈ છે. મિત્રો, બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થયું અને એમાં મિત્રો વડાપ્રધાન મોદીએ નિર્ણય કર્યો છે, મંજૂરી આપી દીધી છે કે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. જ્યાં મિત્રો આઠમા કેન્દ્રીય પગાર પંચના ગઠનને મંજૂરી મળી ગઈ છે અને આને જ કારણે કેન્દ્રના જેટલા પણ સરકારી કર્મચારીઓ છે, પેન્શનરો છે, આ બધાને મોટી રાહત, મોટો લાભ મળવાનો છે. તો મિત્રો, પહેલી જાન્યુઆરીથી જ મિત્રો આ ગઠનને મંજૂરી મળી છે, પણ આ જે આઠમું પગાર પંચ લાગુ થતાં થતાં ઘણા દિવસો લાગી જશે. લગભગ બે હજાર સત્યાવીસના અંત સુધી અથવા તો બે હજાર અઠ્યાવીસની શરૂઆત સુધી આ આઠમું પગાર પંચ લાગુ થતાં થતાં સમય વીતી જશે. એટલે મિત્રો હજી વાર લાગશે, તમારા પગાર ઉપર અત્યારે કોઈ અસર થવાની નથી, પરંતુ મંજૂરી આપી દીધી છે તો મિત્રો થવાનું જ છે. પણ હજી બે હજાર સત્યાવીસના છેલ્લે છેલ્લે અથવા તો બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં નવું પગાર પંચ લાગુ થવાનું છે. આ તરફ મિત્રો નવા વર્ષના રોજ સીએનજી અને પીએનજી ગેસના ધારકો માટે ખુશખબર આવી છે. તમે મિત્રો ઘરેલું જે પાઇપ દ્વારા ગેસ આવે છે એ વાપરતા હોય તો એમાં તમારા માટે ખુશખબર છે. જે સીએનજીની રિક્ષા વાપરતા હોય, સીએનજી ગેસ ભરાવતા હોય એના માટે મિત્રો ખુશખબર છે. મિત્રો બંનેના ભાવ ઘટાડી દેવામાં આવ્યા છે. નવા વર્ષ અને નવા મહિનાની પહેલી તારીખ એટલે કે પહેલી જાન્યુઆરીના રોજ સીએનજીના ભાવમાં ત્રણ રૂપિયાનો મિત્રો ઘટાડો કરવામાં આવ્યો છે. એવી જ રીતના તમે ઘરે જે પાઇપ દ્વારા મિત્રો ગેસ આવે છે એ પીએનજી ગેસની અંદર પણ ઝીરો પોઈન્ટ સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એના નવા ભાવ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે છ વાગ્યાથી લાગુ કરી નાખવામાં આવ્યા છે. તો નવા વર્ષ નવા મહિનાના પહેલા જ દિવસે સીએનજી અને પીએનજી ગેસમાં ઘટાડો કરવામાં આવ્યો છે, ખુશ ખબર આપવામાં આવી છે. પણ મિત્રો તમે સિલિન્ડરનો ગેસ વાપરો છો તો તમારા માટે એક ઝટકા સમાન મિત્રો સમાચાર. નવો મહિનો પહેલી તારીખ પહેલી જાન્યુઆરીના રોજ એલપીજી સિલિન્ડરના ભાવ વધારી દેવામાં આવ્યા છે.
તમે જે ઓગણીસ કિલોનો સિલિન્ડર વાપરતા હોય, એટલે ઘરે તો કોઈ ન વાપરતું હોય, પણ હોટલોની અંદર જે મોટો સિલિન્ડર મિત્રો આવે છે, વાદળી કલરનો સિલિન્ડર આવે છે, એ ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવમાં એકસો ને અગિયાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો એકસો ને અગિયાર રૂપિયા મિત્રો વધારી દીધા છે ને એથી મિત્રો હોટલોની અંદર જે ખાવાનું મળે છે એના ભાવ પણ વધી શકે છે. હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય અથવા તો જે નાના વ્યવસાયો હોય એના ખર્ચમાં વધારો થાય તો એના જે પ્રોડક્ટ હોય, જે વસ્તુ વેચતા હોય એના ભાવ પણ વધી શકે એમ કહી શકાય. અને મિત્રો આપણે ચૌદ કિલોનો જે ગેસ ઘરે મિત્રો બાટલો આવે છે, આવો લાલ કલરનો સિલિન્ડર આવે છે, એના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. તો ઘરેલું ગ્રાહકોને થોડી રાહત છે, પણ હોટલોની અંદર જે સિલિન્ડર વાપરે છે એમાં એકસો અગિયાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આપણે જાણી લઈએ, જો તમે મિત્રો વોટ્સઅપ વાપરતા હોય, ટેલિગ્રામ વાપરતા હોય તો નવા વર્ષે હવે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. વોટ્સઅપ હોય, ટેલિગ્રામ હોય, એમાં એવો નિયમ કર્યો છે કે જો તમારું જે પણ સિમ કાર્ડ, જે પણ ફોન નંબર હોય એનાથી તમે વોટ્સઅપ વાપરતા હોય તો એ ફોન નંબર ઓછામાં ઓછા નેવ દિવસથી સક્રિય હોવો જોઈએ. એટલે નેવ દિવસથી તમારો ફોન સક્રિય હોય તો જ તમારું વોટ્સઅપ ચાલુ રહેશે. નેવ દિવસ સુધી એ ફોન નંબર ઉપર, એ સિમ કાર્ડ ઉપર તમે રિચાર્જ કરાવતા નથી તો એ જે તમારું વોટ્સઅપ એકાઉન્ટ હશે એને બંધ કરી નાખવામાં આવશે, લોગ આઉટ કરી નાખવામાં આવશે. તો હવેથી ધ્યાન રાખજો, નેવ દિવસથી તમારા સિમ કાર્ડ ઉપર કોઈ રિચાર્જ નહીં હોય, સક્રિય જ નહીં હોય તો મિત્રો એ સિમ કાર્ડને બંધ કરી નાખવામાં આવશે. એટલે નકલી એકાઉન્ટ, ઓનલાઈન છેતરપિંડીને રોકવા માટે આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો આ સૌથી મહત્વના મિત્રો ફેરફાર વોટ્સઅપને લઈને ફેરફાર હતા. અને હવે મિત્રો વાહન ચાલકો તૈયાર રહેજો, ફાસ્ટેગને લઈને એક નવો નિયમ મિત્રો આવવાનો છે. આ નિયમ મિત્રો વાહન ચાલકો માટે રાહત ભર્યો નિર્ણય છે. આ મિત્રો કોઈ ઝટકાવાળો નિર્ણય નથી, રાહત ભર્યો નિર્ણય વાહન ચાલકો માટે રહેવાનો છે. ફાસ્ટેગને લઈને હવે નવો નિયમ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનો છે કે હવેથી નવી કાર તમે લ્યો, જીપ લ્યો, વાન લ્યો, આની અંદર મિત્રો તમારે કેવાયવી એટલે કે મિત્રો નો your vehicle મિત્રો આ પ્રક્રિયા મિત્રો તમારે કરાવવી પડતી હોય છે.
પરંતુ હવેથી આ પ્રક્રિયામાંથી, આ પ્રક્રિયાની જે ઝંઝટ કરવી પડતી હતી એમાંથી મુક્તિ આપી દેવામાં આવી છે. હવે તમે નવી કાર, જીપ અને વાહન લ્યો છો તો હવે તમારે કેવાયવી પ્રક્રિયા કરવાની નથી. તો મિત્રો, કારના માલિકોને હવે જે નિયમિત કેવાયવીમાંથી પસાર થવાની જરૂર પડતી હતી એ હવે કરાવવાની નથી. તમારે મિત્રો વારા ઘરે રિન્યુ પણ મિત્રો વારા ઘડીએ કરાવવી પડતી હતી, અમુક સમય થાય તો તમારે કેવાયવી કરાવવું પડતું હતું, એ પણ હવે બંધ કરી નાખ્યું છે. નવી કાર, જીપ લ્યો ત્યારે પણ કેવાયવી કરવું પડતું હતું, એ પ્રક્રિયા પણ હવે બંધ કરી નાખવામાં આવી છે. એટલે ખૂબ રાહત ભર્યા સમાચાર મિત્રો આવી ગયા છે. આ પ્રક્રિયા સંપૂર્ણપણે બંધ નથી કરી. આ એવા કિસ્સા જ્યારે બનશે કે જ્યારે મિત્રો તમારો ફાસ્ટેગનો દુરુપયોગ થતો હોય, ખોટી રીતે તમે ફાસ્ટેગ વાપરતા હોય અથવા તો તમારું ફાસ્ટેગ ખોવાઈ ગયું હોય ત્યારે જ હવે કેવાયવી કરવામાં આવશે. હવે જે દર વખતે વારા ઘડીએ તમારી પાસે કેવાયવી કરાવે છે એવી રીતના હવે કેવાયસી બંધ કરી દીધું છે. નવી કાર, જીપ લ્યો ત્યારે પણ કેવાયવી કરવું પડતું હોય એ પણ બંધ કરી દીધું છે. હવે એવા જ કિસ્સાઓની અંદર કેવાયવી થશે કે જ્યારે કદાચ ભવિષ્યમાં તમારું ફાસ્ટેગ ખોવાઈ જાય અથવા તો એનો દુરુપયોગ થાય, આવા કિસ્સામાં જ કેવાયવી કરવામાં આવશે, નહીં તો તમને કેવાયવી કરવામાં આવશે નહીં. આ સૌથી મહત્વના સમાચાર વાહન ચાલકો માટે આવી ગયા છે. વાહન ચાલકોને હવે રાહત મળી ગઈ છે. ત્યાર પછી મિત્રો આજના એક અગત્યના મિત્રો વિશેષ સમાચાર છે, તમારે જાણવા જરૂરી છે. હમણાં મિત્રો એસઆઈઆરની કામગીરી, એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ હતી ને આ પ્રક્રિયાની અંદર જે જે મિત્રોએ ફોર્મ ભર્યા હતા એ બધાનું નામ એસઆઈઆરની યાદીમાં જોવા મળ્યું હશે. તમારું નામ નથી તો ક્યાંક કદાચ તમારી ભૂલ હશે અથવા તો બે હજાર બેની યાદીમાં તમારું નામ નહીં હોય અથવા તો તમે ફોર્મ નથી ભર્યું તો જ તમારું નામ આ યાદીની અંદર નહીં હોય. તો હવે એવા મિત્રોએ શું કરવાનું છે તો મિત્રો જણાવી દઉં. હમણાં મિત્રો વિશેષ કેમ્પની મિત્રો અત્યારે તૈયારીઓ થઈ ગઈ છે અને આ તૈયારીઓની અંદર મિત્રો સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ શનિ રવિ તો વયા ગયા છે. હવે આજે ત્રણ તારીખ શનિવાર અને કાલે ચાર તારીખ રવિવાર, આમ બે દિવસ મિત્રો તમારા મત વિસ્તારની અંદર મિત્રો જે બીએલઓ હશે હાજર હશે ત્યાં જઈને મિત્રો તમારે ફોર્મ ભરવાનું હશે. ફોર્મ કયું ભરવાનું છે? જો તમારે તમારું નામ યાદીમાં નહોતું, નવેસરથી નામ નોંધાવવું હોય તો તમારે ફોર્મ નંબર છ ભરવાનું છે.
જે લોકોએ યાદી તપાસી છે, નામ તો છે પણ નામની અંદર ભૂલ છે, અટકમાં ભૂલ હોય કે પછી નામમાં ક્યાંક ભૂલ હોય અને એ ભૂલ સુધારવી હોય તો મિત્રો તમારે ફોર્મ નંબર આઠ ભરવાનું રહેશે. અને જો તમારું નામ કમી કરાવવું હોય તો તમારે ફોર્મ નંબર સાત ભરવાનું રહેશે. આજે અને આવતીકાલે મિત્રો તમારા મત વિસ્તારમાં જજો, આ તમામ પ્રક્રિયા તમને કરી દેવામાં આવશે. જેનું જેનું નામ નથી અને મિત્રો ખાસ જવાનું છે. અને મિત્રો સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી બીએલઓ તમારા મત વિસ્તારમાં હાજર હશે, તમારે ત્યાં જવાનું છે, ત્યાંથી તમને સંપૂર્ણ ફોર્મ ભરી આપવામાં આવશે. તો મિત્રો આ વિશેષ સમાચાર આજના હતા એ પણ મિત્રો જાણી લેવા જરૂરી હતા. હવે મિત્રો શાળાઓની ફીને લઈને એક નવો નિયમ આવી ગયો છે. આ નિયમ તમામ વાલીઓ માટે એક રાહત આપતો નિયમ છે. જ્યાં મિત્રો હવેથી ખાનગી શાળાઓની જે ફી છે એ ઓનલાઈન ઘરે બેઠા તમારી જાતે મિત્રો તમારા મોબાઈલમાંથી જોઈ શકશો. હવે ખાનગી શાળાનો તમારે ત્યાં જવાની કોઈ જરૂર નથી, તમારી જાતે ઓનલાઈન ઘરે બેઠા ફી જોઈ શકશો. આ જે નવો નિયમ એટલા માટે લાગુ કર્યો છે કે ખાનગી શાળાઓની અંદર પોતાની રીતે મનમાની થાય એવી રીતના ફી તમારી પાસેથી લે છે, એને ટાળવા માટે એફઆરસી દ્વારા હવે ખુલીને એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, એફઆરસી ગુજરાત ડોટ ઓઆરજી. તમારા મોબાઈલમાં આ વેબસાઇટ હશે, સર્ચ કરજો એટલે એક પોર્ટલ ખુલશે. આ પોર્ટલની અંદર તમારા મત વિસ્તારનું નામ લખશો, તમારું બોર્ડ કયું છે, તમારું માધ્યમ કયું છે, બધું વિગતવાર તમારી સ્કૂલનું નામ લખશો એટલે આખી એ સ્કૂલની કેટલી કેટલી ફી છે એ તમામ તમને ત્યાં જોવા મળશે. એટલે ફી એકવાર તમને ખબર પડી ગઈ. અને જો ખાનગી શાળા એના કરતાં વધુ ફી તમારી પાસે લે છે તો તમારે ફરિયાદ કરી નાખવાની છે. મિત્રો આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જે થાય છે એમાં તમારે ફરિયાદ કરી દેવાની. જો કોઈ પણ ખાનગી શાળા એફઆરસી યાદીની અંદર જે ફી હોય એના કરતાં વધુ લે તો તમારે ફરિયાદ કરી દેવાની, એ સ્કૂલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો એફઆરસી દ્વારા આ નવો નિયમ મિત્રો લાગુ કર્યો છે. વાલીઓ હવે ઘરે બેઠા ઓનલાઈન ફી જાણી શકશે. અત્યારે મિત્રો તમામ શાળાઓની ફી અત્યારે નહીં બતાય. અત્યારે મોટાભાગની જે અમદાવાદની સ્કૂલો હશે એની ફી જોવા મળશે અને ગુજરાતના મિત્રો ઘણા તાલુકા વિસ્તારની ફી જોવા મળશે. ધીમે ધીમે આખા ગુજરાતની તમામે તમામ જેટલી પણ ખાનગી શાળાઓ છે એ બધી જ ત્યાં તમને જોવા મળશે. હજી મિત્રો શરૂઆત થઈ છે એટલે મિત્રો અમુક જ સ્કૂલ તમને જોવા મળશે. પરંતુ ટૂંક સમયમાં નવો નિયમ મિત્રો તમામ વાલીઓ માટે ખૂબ મહત્વના રાહત આપતા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો વાહન ચાલકો માટે એક બીજો ફેરફાર, આ મિત્રો તમારા માટે ઝટકાવાળા સમાચાર આવી ગયા. હવેથી મિત્રો પીયુસી સર્ટિફિકેટના ભાવ વધારી દેવામાં આવ્યા છે. જો ટુ વ્હીલર માટે તમે પીયુસી કઢાવવા જાઓ તો પહેલાં ત્રીસ રૂપિયા હતા, એના બદલે હવે તમારે પચાસ રૂપિયા દેવાના છે. થ્રી વ્હીલર વાહન હોય જેવી કે રિક્ષા, એમાં પચાસ રૂપિયા હતા, એના બદલે સાહીઠ રૂપિયા દેવાના છે. ફોર વ્હીલર જે નાના હોય, જે કાર જેવા ફોર વ્હીલર હોય, એમાં એંસી રૂપિયાના બદલે એકસો ત્રીસ રૂપિયા દેવાના છે. મોટા વાહનો બસ હોય, ટ્રક હોય, એમાં સો રૂપિયાના બદલે હવે દોઢસો રૂપિયામાં તમને પીયુસી કાઢી આપવામાં આવશે. તો પીયુસી સર્ટિફિકેટના ભાવ વધારી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરો તો મિત્રો જીઓ હોય, એરટેલ હોય કે વોડાફોન, તમે કોઈ પણ સીમ વાપરતા હોય તો તમારા માટે એક નવી સુવિધા મિત્રો આવી ગઈ છે. ભારત સરકારે ભારત ટેલિકોમ કંપનીઓને મિત્રો કહી દીધું છે કે તમારે એક ખાસ સર્વિસ શરૂ કરવાની છે. હવેથી જો મિત્રો તમારા ફોનમાં કોઈ અજાણ્યો નંબર આવશે તો એ અજાણ્યા વ્યક્તિનું નામ પણ તમને બતાવશે. ભલે તમે નામ સેવ નથી કર્યું તો પણ એનું જે સાચું નામ હશે એ તમને હવે દેખાડશે. એટલે કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો ફોન આવશે એનું નામ પણ તમે જોઈ શકશો, એટલે તમને ખબર પડી જાય કે કોઈ આપણું છે કે કોઈ બીજું. તો મિત્રો જે ઓનલાઈન ફ્રોડ થઈ રહ્યા છે, મોબાઈલ દ્વારા ફ્રોડ કરવામાં આવી રહ્યા છે, એને ટાળવા માટે આ નવો નિયમ તમામ ટેલિકોમ કંપનીઓ દ્વારા લાગુ કરવામાં આવશે. જીઓ હોય, એરટેલ હોય કે વોડાફોન, બધાની અંદર આ સુવિધા હવે આવી ગઈ છે મિત્રો. હવે તમારું જે પણ કોઈ ફોન કરશે એનું નામ તમને જોવા મળશે. આ મિત્રો ખૂબ અગત્યનો, ખૂબ મોટો ફેરફાર છે મિત્રો. અત્યાર સુધી તમે ટ્રુ કોલર વાપરતા હતા, પણ ટ્રુ કોલરની અંદર એવું થતું કે એ લોકો પોતાના ખોટા નામ ત્યાં લખાવી નાખતા ને તમને ખોટું નામ પણ બતાવતા. પણ આ જે જીઓ એરટેલ બધા છે એ મિત્રો તમને જે એનું સાચું નામ આધાર કાર્ડની અંદર હશે, એનું જે ચૂંટણી કાર્ડમાં સાચું નામ હશે એ નામ જ તમને બતાવશે. એટલે સિમ કાર્ડમાં જે વસ્તુ એને આપ્યું છે, આધાર કાર્ડ આપ્યું છે તો આધાર કાર્ડનું નામ બતાવશે, ચૂંટણી કાર્ડ એને સિમ કાર્ડ લેતી વખતે આપ્યું હશે તો ચૂંટણી કાર્ડનું નામ બતાવશે. એટલે એનું સાચું નામ જ બતાવશે, આમાં કોઈ ખોટું નામ આવશે નહીં. તો મિત્રો આ તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. મિત્રો, આ હતા આજના મુખ્ય વિગતવાર સમાચાર, દરેક લોકો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.